વડોદરા જિલ્લા પંચાયત ખાતે જિલ્લા શિક્ષણ સમિતિ VADODARAના અધ્યક્ષ જિગ્નેશકુમાર વસાવાના અધ્યક્ષસ્થાને આજરોજ બેઠક મળી હતી. જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે, શિક્ષણ સમિતિના સભ્યો, અધિકારીઓ, કર્મચારીઓની ઉપસ્થિતિ વચ્ચે વડોદરા જિલ્લા પંચાયત ખાતે મળેલ શિક્ષણ સમિતિની બેઠકમાં 24-25ના લોકહિતાર્થના સદર ફંડ બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જે મંજૂરી સામાન્ય સભા અગાઉમાં ઠરાવ રજૂ કરવામાં આવ્યા છે. સાથે જ જે જર્જરિત ઓરડા છે તેને ઉતારવાની મંજૂરી આપવામાં આવી હતી.
આજે જિલ્લા શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત ખાતે શિક્ષણ સમિતિની મિટિંગ મળી. એમાં જે 24-25ના લોકહિતાર્થના સદર ફંડ બાબતે વાત કરવામાં આવી અને જે મંજૂરી સામાન્ય સભા અગાઉને ઠરાવ રજૂ કરવામાં આવ્યો, આપવામાં આવ્યો છે.
સાથે સાથે
જે જર્જરી ઓરડા છે એ ઉતારવાની મંજૂરી આપવામાં આવી.
કેટલા ઓરડા છે?
ટોટલ જે મંજૂરી આવતી હોય જર્જરી ઓરડા હોય એની મંજૂરી આપતા હોય છે અમે.
અધ્યક્ષસ્થાને શું લેવામાં આવ્યું?
બસ અધ્યક્ષસ્થાને આ જર્જરી ઓરડાઓની પ્રાથમિક નવી મંજૂરીઓ જે આવે છે એની ચર્ચા કરવામાં આવી.